સાંતોષામાં કંઈ મળેલ નથી. બેટા, હું આ ઘઉંનો લોટ ચાળું છું. તને પોચી પોચી રોટલીઓ ભાવે ને ખાવી? હા, તો આ લોટ છે ને એ આપણે ઘંટીએથી દળાવીને લાવીએ ને એટલે એમાં આખા ઘઉં હોય, ઘણી વખત થોડો કચરો પણ પડ્યો હોય, તો એ બધું રોટલીમાં લઈ જાય તો રોટલી પોચી થાય નહીં. એટલા માટે લોટ લાવીએ એટલે પહેલાં એને આપણે ચાળવો પડે. બરાબર. કોણ ફોન કર કર કરે છે આજે? હાય હાય, આ તો મારી બુનનો ફોન આવ્યો. હલો, હા, શું કહેતી હતી બોલ. હું ને કઈ નહીં, શું કરવાનું, આ આજે ચીક્કી બનાવવા માટે સિંગદાણા શેક્યા હતા, એના ફોતરા ઉડાડું છું જો. હા, બસ બપોર પછી તો કાંઈ નહીં. આ તારા જીજાજી બે કટ્ટા ચોખા લાવીને મેલી ગયા છે, તે હવે વીણવા પડશે. મેલ હવે ફોન, હેડ, મારે તો ઘણું કોમ છે. હાર હાર, હા હા, ચલ મેલું તારે.
મમ્મી, મમ્મી, તું શું કરે?
બેટા, હું છે ને આ ચોખા ચોખાને ઉકળું છું. બરાબર? ચોખા તું ભાત ખાઈએ ત્યારે તને એમાં કાંકરી આવશે તો ચાલશે?
ના ના, નહીં ચાલે.
ચોખા જ્યારે બજારમાંથી લાવીએ ને ત્યારે શું થાય, એને વીણવાય પડે અને ઉપણવાય પડે, કારણ કે એમાં કાંકરી હોય. ઘણી ઘણી વખતે શું થાય કે પેલી જે ડોગર હોય ને એના છોતરાય રહી ગયા હોય મૂળ. બરાબર?
હા હા,
એટલે એને શું કરવા પડે? સાફ કરીને કોઠારામાં ભરવા પડે. બરાબર, સમજી ને?
બરાબર. હા હા.
હા. એટલે આ ચોખા વેણી વેણીને તો મારું માથું દુખી ગયું છે. અલી પ્રવૃત્તિ, ઓ પ્રવૃત્તિ, આ ચા મિલાય ને હરખી.
હા, એટલે બધું કામ મને જ બતાવવાનું.
તો કોણ કરશે?
સારું, ચાલ.
આપણે
આ મેલી તપેલી ને આ રેડ્યું પાણી.
એવું ના હોય.
ચાલ,
દેખાય છે, દેખાય છે.
બધાની જરૂર એ તો અમારો વિષય છે એટલે સમજાવું છું.
આ રેડ્યું દૂધ, આ ચા અને આ ખોટ. હા, મમ્મી માથું દુખે છે ને, લાય થોડું આદુ નાખું તો મને કોણ તો ન બતાવે. હા, સરસ ઉકળી ગઈ. હા, બેન કહેતા હતા સ્કૂલમાં કે તમે ગાળણ પદ્ધતિનો રોજ ઘરમાં સવાર સવારમાં ઉપયોગ કરો છો, તે આ જ હશે. લે મમ્મી, તારી ચા.
હા, ચા તો મસ્ત બની છે. હો વરની ખાજે દીકરી. Thank you. આ ચા તો પી લીધી, પણ તડકો નીકળ્યો છે ને કપડાં તો હુકવવાના રહી ગયા છે. અલી પહેલી,
હા મમ્મી.
આ બાથરૂમમાં કપડાં જરા પડ્યા છે તો બેટા તડકે સૂકવી દે ને જરા.
હા, લાવ. અત્યારે તો ચોમાસાની સિઝન ચાલે છે ને કપડામાં પાણી ઘણું છે. લાવો નિહાળ.
ઓપ્શન આવી ગયું.
એ પહેલી, આ કપડાં તાપમાં કેમ સુકવતા હશે?
મને તો કઈ ખબર નથી, મમ્મીને ખબર હશે.
શું કહો છો બેટા, તડ કપડાં કેમ સુકાય? આ કપડાં આપણે ધોઈએ એટલે એમાં પાણી હોય. હવે તડકે સુકવીએ એટલે જે સૂર્યનો પ્રકાશ પડે એનાથી પાણી શું થાય? વરાળ બનીને વયું જાય, એટલે કે પાણી જે છે એનું બાષ્પીભવન થતું હોય. તમારા સ્કૂલમાં એટલું નહીં શીખવાડ્યું?
શીખવાડ્યું તું, હમણાં જ યાદ આવ્યું.
શીખવાડ્યું તું.
હા.
ચલ, આજે બસ તેલ નાખો. હવે ઢોળાઈ ગયું. ઊભી રે, ઊભી રે, મમ્મીને ખબર ના પડે ને એમ.
અલી, આ શું કરે છે?
બોટલ ભરી દઈએ તો ખબર ના પડે મમ્મી.
અરે, તેલ ને પાણી તે કશું ભેગું રહેતું હશે? એ એ તો છૂટું પડી જાય.
તો શું થાય?
તેલ ઉપર આવી જશે, પાણી નીચે જતું રહેશે. લાય, હું ઉપર ઉપરથી તેલ ઉતારી દઉં.
હવે? હમ થઈ ગયું, થઈ ગયું.
બસ, thank you.